પોલીસ પ્રજાનો મિત્રના સ્લોગન પોલીસ સ્ટેશનમાં તેમજ ગાડીઓ પર લગાવી પ્રજાને આશ્વાસન આપતી હોય છે, ત્યારે નડિયાદ ખાતે પોલીસ જ કાયદો તોડી રહી હોય તેવા દ્રશ્યો સામે જોવા મળ્યા હતા. એક પત્રકાર કે જે બાઇક પર ફરી પોતાના પત્રકારનો ધંધો કરતો હોય છે, તેના છેલ્લા 4 દિવસથી ડ્રાઈવ કે ઈ ચલણની કામગીરીના ભાગરૂપે રંજાડવાની કોશિશ કરી. પોલીસનો રોબ જમાવતા આ કર્મીઓ સાથે પત્રકારે નિડરતાથી પોતાનું પત્રકારત્વ પોલીસ ઇન્સ્પેક્ટરને બતાવ્યું. નડિયાદ સંતરામ મંદિર સામે સંતરામ પોલીસ ચોકીમાં ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાણા તેમજ બીજા સહ પોલીસ કર્મીઓને કાયદાનું ભાન કરાવ્યું. જ્યારે પત્રકારે બૂમ પર ઇન્ટરવ્યૂ લેવાની કોશિશ કરી ત્યારે પોલીસ ચોકી છોડી ભાગી ગયા. પોલીસ ઇન્સ્પેક્ટર રાણા જ પોતાની પ્રાઇવેટ ગાડીમાં પોલીસનું લેબલ મારી આરટીઓ માન્ય ન હોય તેવા કાળા ગ્લાસ લગાવી ફરી રહ્યા હતા, ત્યારે તેમને પત્રકાર સંતરામ પોલીસ ચોકીએ 500 રૂપિયાનો મેમો ફડાવ્યો તેમજ કાળા કલરની ફિલ્મ પણ કઢાવી. આમ સંતરામ ચોકીમાં ફરજ બજાવતા પીએસઆઈ રાણા તેમજ કોન્સ્ટેબલ ચંદ્રકાંતને પોતાની ફરજનું ભાન કરાવ્યું. હવે જોવું રહ્યું કે ખેડા એસપી રાજેશ ગઢિયા આ બાબતે ઇન્સ્પેક્ટર તેમજ કોન્સ્ટેબલ પર પગલાં ભરશે. Bureau chief Amit Parekh, Azad media live, Kheda.
આપનું નામ બોલો.
તમે મેમો પડાવો છો, મેમો પડાવી દઉં છું.
હે?
મેમો પડાવી દઉં છું.
તમારું નામ તો બોલો, પણ તમારું નામ બોલો ને બક્કલ નંબર બોલો. ભાઈ ચંદ્રકાંતભાઈ, તમારો બક્કલ નંબર તો બોલો. ઓ ચંદ્રકાંતભાઈ.
233.
ને તમારી ગાડીને બ્લેક ગ્લાસ છે.
પડાવી દઉં છું તારું.
હે?
સાહેબ, પડાવી દઉં.